નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સાત તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શુક્રવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજે આવક થોડીક સારી એવી દેખાઈ રહી છે. મિત્રો, કાલ કરતાં આવક સારી દેખાઈ રહી છે. મિત્રો, નવથી સાડા નવ હજાર ગુણીની આસપાસની આવક દેખાઈ રહી છે મિત્રો, અને પાલ પણ આવેલા છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંથી ચાલુ થવાની તૈયારી થઈ ગઈ છે. હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. આ મિત્રો, મેં જેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રૂબરૂ જઈને જાણશી કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ છે. જે તમે જોઈ શકો છો, જીવીસ ક્વોલિટી છે મિત્રો. એક હજાર ને છપ્પન રૂપિયામાં વેચાણ, ક્વોલિટીમાં સારી છે. જીવીસ મગફળી છે, એક હજાર ને છપ્પન. એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને છપ્પન. એક હજાર ને છન્નું રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છન્નું રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છન્નું. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, એક હજાર ને એકાવન રૂપિયામાં જાણી છે. આ જીવીસ મગફળી છે, એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. દાણે ક્વોલિટી સારી છે. નવસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. નવસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. સાડત્રીસ નંબર મગફળી છે, પોતરે ધૂળ માલ, ધૂળવાળો માલ છે. નવસો ને છો છોતેર રૂપિયાનો.
અહીંયા બધી સાફ
શું ભાવ છે એનો?
નવ નવસો છન્નું.
નવસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. નવસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, નવસો ને છન્નુંમાં વેચાણ. ઓગણચાલીસ નંબરમાં.
રવિ રવિ.
નવસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. નવસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, નવસો ને છોતેર રૂપિયા વેચાણ. ઓગણચાલીસ નંબર મગફળી છે.
એક હજાર રૂપિયાનો ભાવ છે આનો, એક હજાર રૂપિયાનો ભાવ થયેલો છે. અને મિત્રો, ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી સારી છે. હજાર એક હજાર રૂપિયાનો ભાવ.
સોમેશ્વરમાં હું લખું હજાર સોળ.
શું ભાવ છે?
હજાર સોળમાં સોમેશ્વર નવસો માં તારે ચાર.
એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ થયો છે.
આ બે માં આડી હાલ.
નવસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. નવસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. વીણા છે જીવીસનું, નવસો ને એકાણું રૂપિયાનો ભાવ. જીવીસનું વીણા છે, નવસો ને એકાણું રૂપિયામાં વેચાણું. જીવીસનું વીણા. નવસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. નવસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. સાડત્રીસ નંબર નવસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે.